કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે માંડવી પાક, જેને ખોખા પાક પણ કહેવામાં આવે છે, તે બનાવવાના છીએ. આજે હું તમને એકદમ પરફેક્ટ રીતે ચાસણી લેતા શીખવાડીશ, જેથી તમે પહેલી જ વારમાં પરફેક્ટ રીતે બનાવી શકો. અને આ ખોખા પાક આપણે એકદમ સોફ્ટ એવો તૈયાર કરીશું, જરાય તણાઈ જાય કે એકદમ કડક નહીં થાય. જો સરસ એવો આપણો પોચો આવો તૈયાર થશે. તો ચાલો પરફેક્ટ માપ સાથે આપણે માંડવી પાક બનાવીએ. પરફેક્ટ માપ માટે તમારે ગમે તે વાટકીનું એક માપ લઈ લેવાનું. અહીં મેં 2 વાટકી જેટલા સિંગદાણા લીધા છે. 2 વાટકી સિંગદાણા લો તો 1 વાટકી ખાંડ લેવાની. આ એકદમ પરફેક્ટ માપ છે. સૌપ્રથમ આપણે એક પેનમાં 2 વાટકી સિંગદાણા લઈ આપણે તેને મીડિયમ ગેસે સતત રીતે હલાવતા જઈ આપણે તેને શેકી લેવાના છે. જ્યાં સુધી સિંગદાણાનો કલર બદલાય નહીં ત્યાં સુધી તમારે શેકવાના છે. જો તમારે માંડવી પાક એકદમ વ્હાઈટ રંગનો ગમતો હોય તો તમારે સિંગદાણાને ઓછા શેકવાના, પણ અહીંયા આછો બદામી રંગનો થાય માંડવી પાક તેવો હું બનાવીશ, જેથી આપણે સિંગદાણા એકદમ કલર બદલાય ત્યાં સુધી તેને શેકશું. જો આવા બે ફાડા થશે એટલે આપણો સિંગ થોડી શેકાવા આવી છે. જો સરસ એવો સિંગનો કલર બદલાઈ ગયો છે અને ફોતરા આપોઆપ જ ઉખડવા માંડ્યા છે, ત્યારે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને હાથ વડે ફોતરું કાઢી જોઈ સિંગનું તો સરસ આવું બદામી રંગનું થઈ ગયું છે સિંગ. જો આટલી શેકાય ત્યાં સુધી આપણે તેને શેકવાની. ત્યારે આપણે બધી સિંગને આપણે એક ડીશમાં કાઢી લેવાની અને એકાદ મિનિટ ઠંડી થયા બાદ તેને બે હાથ વડે મસળી આપણે તેના ફોતરા કાઢી લેવાના છે. પરફેક્ટ રીતે સિંગ શેકાઈ હશે તો ઇઝીલી ફોતરા નીકળી જશે. આવી રીતે મસળતા જઈ આપણે ફોતરા કાઢી લેવાના. ત્યારે આપણે ચાયનાની મદદથી તેને ચાળી લેવાના, જેથી ફોતરા ઇઝીલી સિંગમાંથી અલગ થઈ જાય, ફોતરા નીચે પડી જાય અને આવી રીતે ફટાફટ આપણા સિંગદાણા અને ફોતરા અલગ અલગ થઈ જશે. જે સિંગના ફોતરા રહી ગયા હોય ત્યાં હાથ વડે આવી રીતે મસળી તેને પણ કાઢી લેવાના. આવી રીતે મેં બધા સિંગદાણાને ચાળી લીધા છે અને એકદમ ઠંડા થાય ત્યારે આપણે તેને મિક્સરના બાઉલમાં ક્રશ કરવાના. એકદમ પ્રોપર ઠંડા થવા ખૂબ જ જરૂરી છે. ઠંડા થઈ ગયા બાદ હું મિક્સરના બાઉલમાં લઈ લઈશ અને તેમાં હું 10થી 12 કાજુના ટુકડા એડ કરીશ, જેથી આપણો માંડવી પાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને તેને મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી આપણે દાણેદાર ક્રશ કરવાનું છે, એકદમ સ્મૂથ ક્રશ નથી કરવાનું. જો આવા દાણા દાણા હોય હાથમાં લેતા તેવું ક્રશ કરવાનું છે. મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરશો તો આવું સરસ એવું દાણાદાર ક્રશ થઈ જશે. તેને આપણે ચાયણામાં લઈ ચાળી લેવાનું, જેથી સરસ દાણાદાર તૈયાર થાય.
ચાળેલું મિશ્રણ જે મોટું મોટું નીકળે તેને ફરીથી તમે મિક્સરના બાઉલમાં ક્રશ કરી ફરીથી ચાળી શકો છો, નહીં તો તમે કોઈ શાકની ગ્રેવીમાં પણ તમે ઉપયોગ કરી શકો છો. ચાળેલા મિશ્રણમાં જ હું અડધી ચમચી જેટલો એલાયચી પાવડર એડ કરીશ અને તેને સરસ રીતે મિક્સ કરી દઈશ. જો આપણું મિશ્રણ સરસ એવું દાણેદાર તૈયાર થયું છે, જેથી માંડવી પાક સરસ એવો દાણેદાર તૈયાર થશે. જો આવું સરસ એવું દાણેદાર તૈયાર થવું જોઈએ ત્યારે આપણે તેની ચાસણી બનાવીશું. ચાસણી બનાવવા એક પેનમાં એક વાટકી ખાંડ અને એક વાટકી આપણે પાણી એડ કરીશું અને આ ચાસણી આવતા આપણે 5 મિનિટ તૈયાર થશે. આપણે વધારે ચાસણી નથી લેવાની. જો તમે વધારે ચાસણી લઈ લેશો તો તમારો માંડવી પાક કડક એવો તૈયાર થશે. એટલે આપણે એક તારની ચાસણી લેવાની છે. અહીંયા સતત રીતે આવું મિક્સ કરતા જઈ આપણે વચ્ચે વચ્ચે ચેક કરવાનું. જો સોલેડ એક તાર બને તેટલી જ ચાસણી લેવાની. જો સરસ એવી ખાંડ ઓગળી ગઈ છે, પણ ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખવાની, જેથી બધું જ પાણી બળી ના જાય. જેમ જેમ ચાસણી આવવાની તૈયારી હશે તેમ તેમ મિશ્રણ ઘાટું થતું જશે. જો સરસ એવું ઘાટું થઈ ગયું છે. અને આપણે ચાસણી ચેક કરશું. ચાસણી ચેક કરતી વખતે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, જેથી વધારે ચાસણી આવી ના જાય. આટલું ઘાટું થાય ત્યારે આપણે આંગળી મદદથી થોડી ચાસણી લેશું તો જોશું સોલેડ એક તાર બને છે અને તે તાર તૂટતો પણ નથી. તો આપણે પરફેક્ટ ચાસણી આવી ગઈ છે. જુઓ, આવો એક તાર બનવો જોઈએ અને જે તૂટતો પણ નથી. ત્યારે ફરીથી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી મીડિયમ રાખીશું અને જે શિંગદાણા ક્રશ કર્યા છે તે તેમાં એડ કરી લેવાના. અને તેને ફટાફટ મિક્સ કરવાનું. આવું રીતે 1 મિનિટ તમે મિક્સ કરશો એટલે તમારો માંડવી પાક તૈયાર થઈ જશે. મિક્સ કરતી વખતે તેમાં 1 ચમચી હું ઘી એડ કરી દઈશ, જેથી આપણો માંડવી પાક ચોટી ના જાય કડાઈમાં. અને સરસ રીતે મિક્સ કરી દઈશ. જો આટલું સ્મૂથ મિક્સ થવું જોઈએ અને આવું સ્મૂથ એવું બેટર તૈયાર થવું જોઈએ. જો તમને એવું લાગે તમારું અહીંયા મિશ્રણ ડ્રાય થઈ ગયું છે તો કંઈ ચિંતાની જરૂર નથી, તમે 2-3 ચમચી દૂધ એડ કરી દો તો તમારું મિશ્રણ સરસ એવું તૈયાર થઈ જશે. અને આપણો માંડવી પાક તૈયાર થયો છે કે નહીં તે ચેક કરવા આપણે તેનું ડીશમાં લેશું અને એને અડધો મિનિટ આવી રીતે હલાવશું. પહેલાં સૌપ્રથમ આપણે ઘી ડીશને ઘીથી ગ્રીસ કરી લેશું.
અને જે મિશ્રણ બહાર કાઢ્યું હતું તેને આવી રીતે લાડવો બનાવશું તો જરાય મિશ્રણ આપણા હાથમાં ચોટતું નથી, એટલે પરફેક્ટ માંડવી પાક તૈયાર છે. ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી આપણે બધું જ મિશ્રણને એક ડીશમાં લઈ લેવાનું. અને જે વાટકીની તળિયાની સપાટી સપાટ હોય તેને ઘી લગાવી તેના વડે આપણે સેટ કરી લેશું. ઇઝીલી સેટ થઈ જાય છે. સેટ કર્યા બાદ આપણે તેને 1 મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે. જો સરસ એવું સેટ થઈ ગયું છે, ત્યારે આપણે તેને 1 મિનિટ રેસ્ટ આપીશું. 1 મિનિટ પછી આપણે ચપ્પુમાં ઘી લગાવી તેના કાપા પાડીશું. આ રીતે ચપ્પુમાં ઘી લગાવી કાપા પાડવાથી આપણો માંડવી પાક ચપ્પુમાં ચોટતો નથી અને તમારે જે સાઈઝના પીસ ગમતા હોય તે સાઈઝના તમે કટ કરી લેશો, તે કાપા પાડી લેવાના. કાપા પાડ્યા બાદ 1 મિનિટ સેટ થવા દઈ આપણે તેનો પીસ બહાર કાઢવાનો. અહીંયા અમુક લોકોને થતું હોય છે કે પીસ બહાર કાઢતી વખતે તાવીથાની મદદથી તે ડીશમાં ચોંટી જાય છે. એવું ના થાય ને ઇઝીલી પીસ નીકળી જાય તો તેને આપણે ડીશને એકાદ બે સેકન્ડ ગેસમાં ગરમ કરી ત્યારબાદ તાવીથા મદદથી તમે પીસ કાઢશો તો ઇઝીલી બધા જ પીસ તમારા છૂટા પડી જશે અને સરસ એવા બહાર નીકળી જશે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.